વ્લોગમાં સ્વાગત છે તમારું. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, રાધે રાધે. તો બહુ જ ઘણા બધા સમય પછી આજે અમે આવ્યા છે અગાશી પર રસોઈ બનાવવા, વાળુનું બનાવવા, જે આપણે ગામડાની ભાષામાં કહીએ તો. મિત્રો, વિડીયોમાં આવો એ કમેન્ટમાં જરૂર જણાવજો અને આમ આમ લાઈવ સ્ટ્રીમિંગમાં આપણે જોડાઈ રહીજો મિત્રો. તો સ્વાગત છે એલપી મેયર લાઈવ સ્ટ્રીમિંગમાં. અને બાજુના મંદિરમાં થોડું વાગે છે તો થોડું ક્યારેક મ્યુટ કરવામાં આવશે, કારણ કે લાઈવ સ્ટ્રીમિંગ છે તો કદાચ કોપીરાઇટ ન આવે એ માટે થોડું તકેદારી આપણે યુટ્યુબની પોલિસીને અનુસરીશું. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ. આવો આપણે જોઈએ હવે અહીં બને છે લાઈવ રસોઈ, જો પાટીઓ ગુજરાતી આપણે ભાષામાં કહીએ તો. અને હા, બધા મિત્રોને જણાવવાનું કે અહીંયા જો આપણે આજે લેમ્પ નાખી દીધો છે, કારણ કે ઘણી વખત પ્રોબ્લેમ થતો હતો તો લાઇટનું ફોક્સ કરવું પડતું હતું. તો અત્યારે જો શું બને છે, ખીચડી બને છે, પછી સરગવાનું શાક બનવાનું છે, વેફર તળવાના છે. તો એ રીતે આપણું આજનું છે મેનુ.
મેનુ છે.
અને થોડુંક મોડું પણ થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં. ચલો મિત્રો, બધા મિત્રો જરૂરથી કમેન્ટમાં જણાવજો મિત્રો. અને જો અહીં મસ્ત ચાંદો તમને બતાવું. આપણે મોસ્ટ ઓફ લાઈવ સ્ટ્રીમિંગ હોય એટલે ચાંદો તો અવશ્ય બતાવતા જ હોય બધા મિત્રોને. જો આજે લાઈવ સ્ટ્રીમિંગમાં બધા મિત્રોનું સ્વાગત છે. ખીચડી બની રહી છે અને હમણાં પછી શાક બની જાય પછી ખાઈ લઈશું. રોટલી કઈ જરૂર નથી ને આજે?
એક રોટલો કરવો છે.
એક રોટલો બનશે ભાઈ જાહેરનો. તો જો મિત્રો, હવે લાઇટિંગ બરાબર આવે છે, કારણ કે આ લેમ્પ જો અહીં લગાવી દીધો હશે આપણે, અહીંયા લેમ્પ લગાવી દીધો છે, તો હવે લાઇટિંગ બરાબર, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. એટલે અને બધા મિત્રો લાઈવ સ્ટ્રીમિંગમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. હમણાંથી આપણે રાજકોટ સિટીમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં જિજ્ઞેશ દાદાની કથા ચાલી રહી છે, બહુ મસ્ત સારી એવી જાણવા જેવી કથા, અને બહુ જ લોકો બહોળા પ્રમાણમાં લોકો આવે છે, જે મેં વિડીયો પણ અપલોડ કર્યા છે કાલના કથાના. અને ભોજન પ્રસાદની વ્યવસ્થા કેવી છે એના પણ વિડીયો સારા એવા. અને શોર્ટ વિડીયોમાં તમારા બધાનો ખાસ સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે, તો બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર કે આપણા લાઈવ સ્ટ્રીમિંગમાં જેટલા મિત્રો જોડાણા હોય બધા મિત્રોનો આભાર. તો આપણે જો અત્યારે અહીંયા ચાલી રહ્યું છે, અગાશી પર બનાવ્યું છે રસોઈ વાળુનું. અને હમણાં ટૂંક સમયમાં ખીચડી બની જાય આમાં, પછી આપણે આમાં શાક બનાવીશું અને એક રોટલો બનાવવાનો છે. અને જો આજે પાછળ અમારે જો કોમન પ્લોટ છે, મંદિર છે અને પાછળ ટેપ ચાલે છે ક્યારેક ક્યારેક, પણ કાંઈ વાંધો નહીં. તો મિત્રો, જે પણ મિત્રો લાઈવમાં આવે બધા કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તે લોકો ક્યાંથી જોઈ રહ્યા છે અમારી એલપી મેર લાઈવ ચેનલ પર. આપણી ચેનલનું નામ છે એલપી મેર બ્લોગ. જય માતાજી મિત્રો. જો અગાશી પર આવી ગયા છે, ચાંદો મસ્ત દેખાઈ રહ્યો છે અને અહીંયા રસોઈનું બનવાનું ચાલુ છે આપણું. નથી આવતું એમાં
આવે હે ને, હું તમને શેર કરું છું.
છે. મેયર કેતનભાઈ વાળું કરીને કહે છે કે જુનાગઢથી. હા વાલા, હા, જય ગિરનારી, જય ગિરનારી. જો અહીંયા લેમ્પ લગાવ્યો છે આપણે, એટલે હવે લાઇટિંગ બરાબર આવે છે. જુનાગઢના જય ગિરનારી વાલા, જય ગિરનારી. તો હવે શું પ્લાન છે ભાઈનો વેકેશનમાં? જો આ મસ્ત હવે લાઇટિંગ આવે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બધા અમારા ઘરના જ યુટ્યુબર મિત્રો છે, સબસ્ક્રાઈબ મિત્રો છે, એ કમેન્ટ કરી રહ્યા છે. ક્યાં સુધી પૂછ્યું?
જો.
ખીચડી બની ગઈ છે, પાણી થોડુંક છે, એમાં થોડુંક આ તેલ નાખીને હલાવી નાખ્યું.
થોડીક વાર છે.
તેલ નાખી દેવાય, તેલ નાખી દે ને હારો થઈ જાય.
ના, તો થોડીક વાર રહેવા દો. થોડીક વાર લાગશે.
તો બધા મિત્રોનું સ્વાગત છે મારી એલપી મેર વ્લોગ ચેનલમાં, એલપી મેર લાઈવ સ્ટ્રીમિંગમાં. તો જો આજે મોડું થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં, આપણે થોડું આ કામકાજ કર્યું.
તો બધા મિત્રોનું સ્વાગત છે અમારી એલપી મેયર લાઈવ સ્ટ્રીમિંગ યાની કે એલપી મેયર વ્લોગ ચેનલમાં. તો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે અમારી લાઈવ ચેનલમાં. અને ખાસ મિત્રોને વિનંતી કે આપણે જે કથા ચાલી રહી છે રાજકોટમાં જિજ્ઞેશ દાદાની કથા, એના વિડીયો જે આપણે મૂક્યા છે, મૂકતા રહીએ રેગ્યુલર. શોર્ટ વિડીયો પણ મૂકીએ છીએ અને શોર્ટ વિડીયોમાં ઘણા બધા મિત્રોનો સારો એવો સપોર્ટ છે.
આ એવું છે તમે બીજું કામ કરું.
શું લેવા શું લેવા જાય?
હે? કાંઈ નહીં, પોતું મારું સાચું.
વાળે નાખને ખાલી, એમાં પાણી નહીં હોય, થોડુંક હશે.
ઇન્દિયાબેનની હારે ક્યાં વહી ગઈ?
એના કરીએ હોય ને. કોઈ કમેન્ટ કેમ નથી કરતા? Fan funding, super chat, super sticker, channel membership, gifting. મિત્રો, આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે એટલે આમાં ઓપ્શન પણ વધી ગયા છે. એમાં ફેન ફાઉન્ડિંગ, સુપર ચેટ ચાલુ થઈ ગયો, સુપર સ્ટીકર ચાલુ થઈ ગયું છે અને ચેનલનો મેમ્બરશીપ, ગિફ્ટિંગ. તો તમે આ ફેસિલિટી હવે ચાલુ થઈ છે તો યુઝ કરી શકો છો. બધા મિત્રોનું ખૂબ ખૂબ આભાર. આપણી ચેનલ હવે મોનિટાઈઝ થઈ ગઈ છે અને ગ્રોથ પણ સારો એવો તમારા બધાનો સપોર્ટથી થઈ રહ્યો છે. છેલ્લા પંદર દિવસમાં સારો એવો ગ્રોથ થયો છે. જો પ્યોર આપણે ગામડાની રીતથી, દેશી રીતથી બનાવી રહ્યા છીએ અગાશી ઉપર રસોઈ, મતલબ વાળુનું.
તો જેટલા મિત્રો લાઈવ છે બધા મિત્રોનો વિનંતી કે આપણે કમેન્ટ કરે, જેથી કરીને મને ખ્યાલ આવે કેટલા મિત્રો લાઈવ છે અને ક્યાંથી છે. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો, જે અમારી એલપી મેર ચેનલ લાઈવ સ્ટ્રીમિંગમાં જોડાવા બદલ. પંદર મિત્રો લાઈવ છે, જુનાગઢથી છે. જય શ્રી કૃષ્ણ. અને બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ એલપી મેર વ્લોગ્સમાં. અત્યારે એલપી મેર લાઈવ સ્ટ્રીમિંગ હેશટેગથી માર્યું છે, કારણ કે તમે એ હેશટેગ કરીશું તો આપણો લાઈવ ચેનલના જેટલા પણ વીડિયો છે તમને મળી રહેશે. અને જિજ્ઞેશ દાદાના અત્યારે કથા ચાલી રહી છે રેસકોર્સમાં, તો એના પણ વીડિયો ઘણા બધા આપણે શોર્ટ વીડિયો વધારે સપોર્ટ કરો છો તમે. લોંગ વીડિયો પણ મૂક્યા છે, પોથીના મૂક્યા છે, કથાના બીજા દિવસના, ત્યાર પછી કાલે એટલે કથાનો ચોથો દિવસ એનું પણ વીડિયો છે. આજે એનો ભવ્ય રસોડાનું મેં વીડિયો અપલોડ કર્યો છે, સારો એવો છે મિત્રો, જરૂરથી જોઈજો. હવે આનું ઉતારી લઉં તો હાલો, આપણે ખીચડી સડી ગઈ છે તો ઉતારી લે. જો ગાજવા માંડી ખીચડી, ગાજવા માંડી, મતલબ પાણી બળવા માંડ્યું છે. ના ના, રેડી જ છે, રેડી રેડી. જો મિત્રો, રાજની રજવાડી મારે દાદાના દરબારમાં, કપરી વેળાએ દોડી આવે એકલનો આધાર છે. શંખનાદને ઝાલર વાગે તે ઉતારું આરતી, શંખનાદને ઝાલર વાગે તે ઉતારું આરતી, મારા રે તે જાજીની આરતી.
થઈ ગયું ને બહુ કેમ તો હાલવા ટાણે બહુ ઓલું થાય છે, પગ ખરાબ થાય.
કપરી વેળાએ દોડી આવે એકલનો યાદ.
આપણે જમવા બેહવું ને.
ગાંડાની જેમ બહુ સંપત્તિ લૂંટાવે, એ જી એને દેવામાં આયો નહીં અભાવ, બગદાણા જેવો હમ બંડી વાળો રે લો.
થઈ ગઈ ખીચડી.
આજ કોઈ હોય તો માથું હલાવો, બગદાણા જેવો બંડી વાળો રે લો. ભાઈ ભાઈ હાલ્યા આવે હે. હવે શું લેવા ભૂખ લાગી ને ઉતાવળ હમણાં ઘડીકમાં હમણાં બની જાઓ.
કરો પછી કરો. નો હોયગા.
તો આ ખીચડી લઈ જા, તાર ખાવી હોય તો વાટકામાં
ખા તે શાક છે, રોટલી છે, બેહી જાય.
કેને શાક?
ખીચડી લઈ જા,
હરગવાનું કરવાનું છે એ તો રોટલી.
ખીચડી લઈ જા, જા ચમચીની વાટકામાં ચમચી લઈને ખીચડી લઈને ખાઈ લે. આજે આ થોડાક આ લેમ્પને ફિટ કર્યું ને એટલે થોડુંક મોડું થઈ ગયું.
તે શાક એ નથી બનવાનું.
એ બધું હમણાં બની જશે, વઘારવાનું જ છે.
શાક તો ખાલી વઘારવાનું છે બેટા.
બાફી જ વાળો હરગવો.
રોટલા ક્યાં?
રોટલા હમણાં બનાવે એક.
મેં કીધું ખાઈ લે ખાલી.
આ તો વાટકી લેતો હોય એટલે ખાઈ લે.
નીચે.
અહીંયા ખાઈ લે, નીચે કા ઉપર ખાવી પડ.
અહીંયા જ છે, ઉપર જ.
નીચે.
નીચે નહીં, ટીવી જોવે છે કોમ્પ્યુટર. વાર લાગે એવું સરસ થઈ ગયું. ખીચડી હતી, વાર લાગે.
હમ
આ પેલા કરી નાખ. માંડવી ખાવી.
ક્યાં હે માંડવી?
હા,
એ લાવી કાશી એક શેચેલી હે?
શેકેલી.
શેચેલી હું લાવી
ખાવા માટે.
પણ ખાઈને પછી ઠેક. હા
એક લાકડો લાવો.
આ પડ્યું પણ નથી. આને ને કાલે આ રાખ બધી કાઢ નાખ્યું એટલે આપણે આખો ચૂલો ભરાઈ ગયો છે.
હંસરાજભાઈ મેટાળિયા, રામ રામ ભાણા, રામ રામ. આવી જા વાળું કરવા. જો વાળુની તૈયારી થઈ ગઈ છે અને જો અહીં વેફર બનાવી છે, ખીચડી બની ગઈ, શાક બનાવવાનું છે.
કેટલા જણા હે તમારા જોડે?
અગિયાર જણા હે લાય.
આમાં એક તો બતાવો મારા.
તો ખબર નહીં, એક ટાઈમ નહીં દેખાતો હોય, ફોનમાં ટપકું પડી ગયું છે.
વાઈટ નીચે નથી.
જો આવી ગયા હે વાળું કરવા.
આ રે ખોટું આ છે બધું.
હાથમાં શું લાવ્યો હાથમાં?
ચમચી.
ચમચી.
તો ખીચડી ખાવા માટે એ કાંટાવાળા ચમચીની જરૂર છે?
એમાં ભાઈ એ ચમચી
સાદી ચમચી નથી.
પડી ગઈ.
ચમચી બધું લે બટા.
એ આ તેલ છે એટલે આને આગળ રાખો અને
હજી
ખીચડી
ત્યાં વાટકે લેતો હોય એટલે ખાઈ લો. હાલો
અરે બેટા, માટ લઈ લે, જાઓ બાજુ.
બે જા.
અલધર દે તો ભાઈ
પણ આ તે તેલ છે ના બગડા કરાવે છે.
ઓલી કોરટ લઈ લે ખીચડી. આ લે, એમ જ કર.
ગરમ છે આખું
આ લઈ લે, ઓલ બાજુ લઈ જા.
નીચે મોટું.
માં માં બેન ન્યા લઈ જા.
બધું હાથમાં પકડાઈ દીધું એને.
ધીરે ધીરે હો, ઉપરથી ઉપર એ તૂટી જાય. એ ભૂત જતો આમ જો નીકળી જાય.
તેલ તેલ તેલ.
ઢાંકો બેટા, ઢાંક
બે જાવેલા ખાવા,
આ નાખ્યું, આ નાખ્યું હે અને
આ ઢાંક તેલ નાખ.
અને વાઈટ કોઈ નાખ્યું હે આને ચાલો હે.
બે જાવેલા નીચે. હવે આ એમાં ખીચડી નાખ્યું હતું.
વાઈટ કો મમ્મી આગળ હે.
આ આમાં દઉં કે આમાં દઉં?
ગમે એમાં.
લઈ.
અમારે જો ભાઈઓ ભાઈને ભૂખ લાગી છે એટલે ખાવામાં ઉતાવળ છે.
જી કેટલા બુસ અરે
ચમચો લાવ, ચમચો લાવ. આમ જો નીચે જઈશ. ખુલ્લું મૂકીને વહી ગઈ પથ્થર. આવો.
લઈશ છે ને તું
શું
વેફર?
આ રહ્યું
એમ નહીં, તળેલી જ કઈ રીતે તું લઈશ?
હાથેથી
ઝારો લે ને,
ચાર ભાવ નીચે હતો તોય તરાઈ
એ તેલ આવશે હારો એમ કહું.
ઝારો લેતી હવે બસ તો લેતી આવ. થોડીક ભરતો પાતું હો.
ક્યારે આવશે ઓલી?
થોડુંક બાળ ઓછું કરું
ના ના, હાલ થઈ ગયો.
કે ઓલા તે ચોખાના બનાવી દે, ક્યાં ગયા?
ઈ ખાવા હે ત્યાં તો લેતી આવ.
એટલે પૂછવું હોય એમ.
તું લઈ આવ, હું નીચે.
ના ના, નહીં લેવા, હવારે કરી.
હે,
મૂકી દે, મૂકી દે, હેઠે ધારવડિયું થાય,
ક્યાંથી?
કોથળામાં ન દેખાય.
આ ગરમ છે એટલે ધ્યાન રાખજો.
એ તો એટલે મસાલો નથી લાવી
હા, મસાલું છે, બધું છે, પણ નથી નાખવું હોય તો નાખવા દે.
થોડોક.
હા, બોલો. લાકડું એક લાવો તો મારે પાછળથી.
બાજી બરાબર છે એમ.
મારે રોટલો બનાવવો છે.
એ કંજૂસ.
તો મિત્રો, અત્યારે અહીંયા વિડીયો બંધ કરી છે, નીચે મારે કામ છે તો હું જાઉં છું. તો જય માતા, જય સિયારામ. હવે પછી લાય રાંધવાની દીકરી.